મૂળી તાલુકામાં અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે હાલ ચોટીલા રોડની નવીનીકરણની કામગીરી ચાલુ છે, જેમાં રોડની સાઈડમાં મજૂરી કરતા કાળુભાઈ મનાથની 16 વર્ષીય પુત્રી મયાબેન પિતા પાસે આવતી હતી. તે દરમિયાન ત્યાંથી પસાર થતી કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો, જેમાં સગીરા મયાબેનને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક મૂળી સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જ્યાં ડોક્ટરે સગીરાને મૃત જાહેર કરતા સમગ્ર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સગીરા રોડની સાઈડમાં કામ કરતી હતી કે અન્ય કામથી આવતી હતી અને રોડનું કામ ચાલતું હતું તો સુરક્ષાની કોઈ દરકાર કેમ ન રખાય સહિતના સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે લાશનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે.
કાળુભાઈ, તમારી દીકરી છે?
હા. હા.
દીકરીની ઉંમર કેવડી છે?
16-17 વર્ષ.
16-17 વર્ષ. અહીંયા કામ કરતા હતા, શું કરતા હતા?
નહીં, સાપરે.
હે?
કામ નહીં કરતા, ટિફિન દેવા આવી હતી.
ટિફિન દેવા આવ્યા હતા.
હા.
હં. અને કોને અકસ્માત કોને સર્જ્યો છે?
હે?
અકસ્માત કોને કર્યો છે? ગાડીવાળાએ?
હા.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.